હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો આપણે છે ને નવી રેસીપી તમારા માટે લઈને આવ્યા છીએ કે આપણે અત્યારે કેરીની સિઝન છે, પાકી કેરી તો બધાય ખાતા જ હોય, પણ એની અંદર રહેલી ગોઠલીનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. ગોઠલી વિટામિનથી ભરપૂર અને સ્વાદિષ્ટ આપણે મુખવાસ બનાવવાનો છે સરસ મજાનો. અને એ બધાયની રીત અલગ અલગ હોય અને કોઈ ન બનાવ્યો હોય મુખવાસ તો પણ એ જો આપણે આજે તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યા છીએ. તો પહેલી વાર જે બનાવતા હોય ને એના માટે ઉપયોગી થાય. અને મારી ચેનલમાં નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે વિડીયો આવ્યા હોય ને એ પણ તમને જોવા મળે ને આવે ને એ પણ જોવા મળે, અલગ અલગ જગ્યાના vlog પણ તમને જોવા મળે, કારણ કે આપણે રેસીપી અને vlog ના બેના છે. તો હાલો આપણે ગોઠલીના મુખવાસની બનાવવાની તૈયારી કરી. અને મારી રેસીપી અને vlog તમને કેવા લાગે છે તે મને જરૂર કોમેન્ટમાં જણાવજો. હું બધાની કોમેન્ટ વાંચું છું અને જવાબ પણ આપું છું. સારા લાગે તો પણ કહેજો, ન સારા લાગે તો પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો હાલો આપણે હવે તૈયારી કરી. તો આપણે છે ને ગોઠલીનો મુખવાસ બનાવવા માટે મેં જો આ ગોઠલી બધી સૂકવી દીધી હતી, તો આપણે સરસ મજાની ગોઠલી બધી સુકાઈ ગઈ છે. હવે આને આપણે છે ને ભાંગવાની છે. તો કેવી રીતે ભાંગવાની કે આ ગોઠલી હોય ને એનો આ ભાગ નહીં અને આ ઉપરનો ભાગ હોય ને એ આપણે અહીંયા રાખીને દસ્તા વડે આવી રીતે આપણે ઠપકારશું ને એટલે સરસ રીતે ભાંગી જશે. એટલે આવી રીતે જો આપણે ભાંગી ગઈ, પછી આવી રીતે આમ છે ને બે હાથેથી આવી રીતે કરશું ને એટલે આપણી ગોઠલી સરસ મજાની નીકળી જશે. અને આ ઉપરની જે ફોતરી હોય ને એ આપણે કાઢી લેવાની છે, તો એ સરસ રીતે આપણે ઉખડી જશે. તો બધી ગોઠલી આપણે આવી રીતે આ ઉપરની સાઈડ તમે ફટકારશો ને દસ્તો કે હથોડીની મદદથી તો સરસ રીતે આપણી ગોઠલી બધી નીકળી જશે. અને આ ઉપરની ફોતરી હોય એ નીકળી જાય. આપણી ગોઠલી સરસ સુકાઈ ગઈ છે એટલે ફોતરી નીકળી જાય છે. અને ફોતરી ન નીકળે તોય પણ આગળ આપણે પ્રોસેસ કરશું ને તો એમાં થોડીક રહી ગઈ હોય ને એ નીકળી જશે. તો આપણે બધી ગોઠલી આવી રીતે કાઢી લેશું. તો આપણે છે ને જો બધી ગોઠલી કાઢી લીધી છે અને છાલોતરા જવા દીધા છે. તો આ ગોઠલીમાં જો આવી રીતે છાલ રહી ગઈ હોય ને તો પણ કાંઈ વાંધો ન આવે. અને આવી રીતે છે ને બે ભાગ થઈ ગયા હોય ને તો પણ આનો મુખવાસ આપણે થશે, એટલે આપણે આ ફેંકી નથી દેવાની. હવે આ ગોઠલીને છે ને બધું આ મેં સાદું પાણી લીધું છે, એમાં પહેલાં આપણે સરસ રીતે આ બધી ધોઈ લેશું એકવાર. આ બધી છે ને આપણે આમાં નાખી દઈ અને સરસ રીતે આપણે એકવાર છે ને આવી રીતે હાથેથી મસરીને સરસ રીતે આપણે ધોઈ નાખીએ. એટલે છે ને આ આપણે ગોઠલીનો મુખવાસ કરી ત્યારે કડવો લાગે ને કડવો ન લાગે. આવી રીતે એક બે પાણી આપણે ધોઈ નાખીને એટલે તો આપણે છે ને આ બધી ગોઠલી આવી રીતે સરસ ધોઈ નાખવાની છે પહેલાં. તો આપણે છે ને જો સરસ રીતે આમાં ધોવાઈ ગઈ છે ને હવે આપણે આ બીજા તપેલામાં છે ને પાણી સાદું સરસ લીધું છે, આમાં કંઈ નાખ્યું નથી, સાદું પાણી છે. તો હવે આપણે આ બધી ગોઠલી ધોઈને આમાં આપણે ઉમેરી દેવાની છે.
અને આને છે ને આપણે આખી રાત આમાં પાણીમાં પાણીમાં રાખશું, સાદું જ રાખવાનું છે, પાણી આપણે આમાં કશું ઉમેરવાનું નથી. અને આખી રાત આપણે આમાં રાખી દેશું, પછી આપણે બીજું આગળ શું કરવું છે આની પ્રોસેસ હું તમને પછી બતાવીશ. આપણે જોવો છે ને કાલે પાણીમાં ગોઠલી પલાળી હતી ને તો તમે જોઈ શકો છો કે પાણી કેવું ખરાબ થઈ ગયું છે. તો આ પાણી આપણે હવે કાઢી લેવાનું છે. આખી રાત આપણે પલાળી હતી એટલે સરસ રીતે આનો ગોઠલીનો છે ને જે માથેનો મેલ ને એ બધું હોય ને એ વહી જાય છે અને કડવાશ પણ હોય ને એ પણ વહી જાય છે. તો આપણી ગોઠલી જુઓ સરસ આપણે આખી રાત પલાળી દીધી હતી. તો હવે આપણે આ પાણી કાઢી લેશું. પાણી તમે જોઈ શકો છો કે કેવું ખરાબ થઈ ગયું છે, તો આપણે આ પાણી કાઢી લેશું. તો આપણે છે ને જો સાદું પાણી બીજું લઈ લીધું છે ને આપણે બધી ગોઠલી બહાર કાઢી લીધી છે અને આપણે છાલ થોડીક રહી ગઈ હતી ને તમે જોઈ શકો છો કે હાવ આસાનીથી નીકળી જાય છે. અને હજી અત્યારે છાલ ન નીકળે તો હજી આપણે આને બાફવાની છે, તો એ બાફશું ને ત્યારે પણ આપણે છાલ નીકળી જશે સરસ બધી. એટલે આ છાલ છે ને બધી આપણે કાઢી જ લેવાની છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે બધી આપણી છાલ નીકળી જાય છે. અને હવે આપણે આ સાદું પાણી લઈ લીધું છે અને એમાં આપણે આ ગોઠલી બાફવાની છે. હવે ઓલું આપણે ખરાબ પાણી હતું એ જવા દીધું છે ને આપણે બીજું પાણી સરસ લઈ લીધું છે ને એમાં આપણે હવે મીઠું ઉમેરવાનું છે. અને આ ગોઠલી બધી આપણે આમાં ઉમેરી દેશું અને પછી આપણે સરસ રીતે આને બાફી લેવાનું છે. હવે તમે કુકરમાં બાફવું હોય તો એમાં પણ ચાલે ને તપેલામાં બાફવું હોય તો એમાં પણ ચાલે. તો હવે આપણે આને છે ને સરસ રીતે બધી બાફી લેવાની છે. આપણે છે ને બધી ગોઠલી જો આમાં પાણીમાં નાખીને મીઠું નાખીને આપણે ગેસ ઉપર મૂકી દીધી છે. હવે આપણે આને ઢાંકી દેશું અને 15થી 20 મિનિટ આપણે આને બાફવાની છે. પછી આપણે જોઈશું કે બફાઈ ગઈ કે નહીં. અને આ રીતે રાતે પલાળીને તમે આવી રીતે મુખવાસ કરશો તો ગોઠલીમાં છે ને કડવાશપણુંની હોય ને એ વહી જાય છે. તો આ ટીપ તમારા માટે સારી છે. તો રાતે છે ને આપણે ગોઠલી પલાળી દેવાની એટલે કડવાશપણું બધું હોય તે વહી જાય. અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે આગળના વિડીયા તમને જોવા મળે અને vlog પણ આપણે બનાવી છીએ એટલે રેસીપી અને vlog બંનેના વિડીયા તમને સરસ જોવા મળે છે. તો આપણી ગોઠલી સરસ મજાની બફાઈ ગઈ છે. ગોઠલીનો રંગ પણ ફરી ગયો છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે ગોઠલી થઈ જાય એટલે આપણી ગોઠલી બફાઈ જાય. હવે આ ગોઠલીને આપણે બહાર કાઢી લેશું પાણીમાંથી અને આને થોડીક વાર આપણે ઠંડી થવા દેશું. તો આપણે જો ગોઠલી ઠંડી કરવા રાખી હતી, ઠંડી થઈ ગઈ છે અને હવે આપણે છરીની મદદથી આવી રીતે આપણે સુધારી લેવાની છે. ગોઠલી આપણી સરસ મજાની બફાઈ ગઈ છે અને આવી રીતે આપણે પાતળી પાતળી સરસ રીતે આપણે બધી સુધારી લેવાની.
આપણે ગોઠલીની છે ને બધી જો આવી રીતે સરસ રીતે કટકી કરી લીધી છે. તમારે જેવી રીતે કરવી હોય એવી રીતે કરવાની. મેં આવી પાતળી કરી છે. હવે આપણે આ કપડું લીધું છે, એમાંથી આપણે છે ને આવી રીતે સરસ બધી સૂકવી દેવાની છે, છૂટી છૂટી સૂકવવાની છે અને આને તડકે આપણે 2 દિવસ સૂકવવા દેવાની છે. તો આપણે આવી રીતે બધી ગોઠલી સૂકવી દેશું. પછી આનો મુખવાસ કેવી રીતે બનાવવો એ હું તમને આગળ જણાવીશ. વિડીયો સ્કીપ ન કરતા. કેવી રીતે મુખવાસ બનાવવાના છે એ આગળ તમને જોવા મળશે, એટલે વિડીયો સ્કીપ ન કરતા. આવી રીતે આપણે બધી છૂટી છૂટી સૂકવી દેશું. આપણે છે ને ગોઠલી જોવો બાફીને સુકવવા મૂકી હતી તો સરસ મજાની આપણે સુકાઈ ગઈ છે. આવી કડકડી થાય ને ત્યાં લગીને આપણે સુકાવા દેવા. 2 દિવસ છે ને સુકાવા મૂકી હતી તો સરસ મજાની જોવો આવી કડકડી થઈ ગઈ છે. એટલે તમારે આવી કડકડી થાય ને ત્યાં લગીને આપણે સુકાવા દેવાની છે. હવે આનો મુખવાસ બનાવવાની આપણે તૈયારી કરી. હાલો, મુખવાસ બનાવવા માટે મેં જોવો છે ને કઢાઈમાં આપણે ઘી લઈ લીધું છે. 3થી 4 ચમચી મોટી લીધું છે. તમારે જેટલો મુખવાસ હોય એ પ્રમાણે ઘી ઉમેરવાનું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું એટલે હવે આપણે આ ગોઠલી બધી જે સુકાવા મૂકી હતી ને એ આપણે આમાં એડ કરી દઈ અને સરસ રીતે આને આપણે ધીમે ધીમે ચલાવતા રહેશું. તો આપણે છે ને ગેસ ધીમો રાખીને આપણે આમાં સરસ રીતે શેકવાની છે. તો આવી રીતે સરસ રીતે આપણે છે ને આપણે ગેસ સાવ ધીમો રાખીને આપણે શેકવાની છે. ગોઠલીને બહુ ઝાઝીવાર નથી શેકવાની. 10થી 15 મિનિટ આપણે આ ગોઠલી સરસ શેકાઈ જાય ત્યાં લગીને આપણે શેકવાની છે. તો આપણે છે ને ગોઠલી જો સરસ મજાની શેકાઈ ગઈ છે. ગોઠલીનો કલર આપણે ચેન્જ થઈ ગયો છે. તો હવે આમાં છે ને આપણે મેં આ સંચર પાવડર લીધો છે, એ આપણે આમાં ઉમેરી દેવાનો છે. સ્વાદ અનુસાર તમે જેવું ખારું ખાતા હોય એવું આપણે આમાં સ્વાદ અનુસાર આપણે સંચર ઉમેરી દેવાનું છે. આપણે બીજું કાંઈ નથી ઉમેરવું, ખાલી સંચર જ ઉમેરી દે એટલે મસ્ત મજાનો સ્વાદ આવશે અને સરસ મજાનો આપણો મુખવાસ તૈયાર. હવે આને આપણે મિક્સ કરી લેશું. તો આપણો મુખવાસ છે ને બની ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેશું અને આને નીચે ઉતારી લેશું.
તો આપણે ગોઠલીના મુખવાસની તમારી સાથે રેસીપી શેર કરી દીધી છે અને આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને જરૂર કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.